પણ પગલાં.
શું કહેશો, કઈ રીતે જુઓ છો આજના બજેટને? ગત વર્ષ કરતાં અને આ વર્ષે કેટલો ફરક લાગી રહ્યો છે?
આ વર્ષના બજેટની અંદર બહુ મોટો નહીં પણ 2-1 ટકાનો ફરક ગણાય, 2થી 5 ટકાનો. અને ઘણા બધા સેક્ટરોમાં આપણા વિત્તમંત્રી નિર્મલા સીતારમણજીએ જે ઘણા બધા સેક્ટરોને જે ગ્રોથ મળે એના માટે જે છૂટછાટ આપી છે, એ ઓવરઓલ આપણા દેશની ઇકોનોમીને પોઝિટિવ લઈ જઈ શકે એ પ્રમાણે છે. અને એમએસએમઈ માટે કોઈ એવું કોઈ સ્પેશિયલ નથી, પણ ઓવરઓલ જે ગ્રોથ થશે એ આ બજેટમાં દેખાય છે, એટલે ઓવરઓલ સેટિસ્ફેક્ટરી બજેટ છે.
શું કહેશો, ખાસ કરીને નાના જે ઉદ્યોગકારો છે એમને ફાયદો થશે આ બજેટથી?
મારા ખ્યાલથી નાના ઉદ્યોગકારોને ઘણો બધો ફાયદો થશે, કારણ કે ગવર્મેન્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડિંગનું જે બજેટ છે એ ઘણું મોટું છે. તદુપરાંત એ શહેરી વિકાસ માટે પણ ઘણી મોટી અમાઉન્ટ સ્પેન્ડ કરવાના છે, જેને કારણે જનરલ પબ્લિક પાસે જે પૈસા આવશે એને કારણે ડિમાન્ડ વધશે અને મધ્યમ અને મોટા ઉદ્યોગકારોને ઘણો બધો ફાયદો થશે.
આપણે જોયું આ બજેટની અંદર ખાસ કરીને જે રેલવે કોરિડોરની વાત હોય અથવા તો જે મોટા મોટા 7 રેલવે પ્રોજેક્ટ દોડાવવાની વાત છે, શું માનો છો આ જે આખું મેન્યુફેક્ચરિંગની હોય અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલની જે વાત કરી છે એને લઈને જે નાના એટલે કે સ્થાનિક જે લોકો હોય છે અથવા તો જે ઉદ્યોગકાર હોય એમને ફાયદો થશે આનાથી કે વિકાસ થશે વધુ?
એનાથી અવશ્ય ફાયદો થશે અને વિકાસ પણ થશે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધશે એનાથી ટ્રાન્સપોર્ટેશનને બધામાં તમારા ઘણો ફરક પડશે, જેથી કરીને તમારા ટ્રાન્સપોર્ટેશન કોસ્ટથી માંડીને બધામાં ફરક પડે, જેથી તમારું મેન્યુફેક્ચરિંગ કોસ્ટિંગ પણ ઘટે અને બધું જ સરળ થઈ જાય. એટલે બજેટ સારું છે અને વેગ આપતું બજેટ છે.
ફાર્માસ્યુટિકલ લેવલે પણ જાહેરાત કરવામાં આવી છે, એને લઈને?
ફાર્માસ્યુટિકલ લેવલે બાયોફાર્માને ઘણી છૂટછાટ આપવામાં આવી છે અને બીજું જે આપણે એક્સપોર્ટ થઈ રહ્યા છે એમાં જે મટીરિયલ ઇમ્પોર્ટ કરી રહ્યા છે એમાં જો ઘણી ડ્યુટીઝમાં છૂટછાટ આપવામાં આવી છે, એને લઈને એમએસએમઈને ઘણો ફાયદો થશે.
રોજગારને લઈને શું કહેશો? રોજગારને લઈને, કારણ કે હવે જોઈએ છે કે આપણે સતત જે યુવાનો છે એ સ્ટાર્ટઅપમાં લાગી રહ્યા છે, પોતાનો ધંધો નવું વિકસાવી રહ્યા છે, એને લઈને શું કહેશો? કારણ કે એના માટે પણ અલગથી ફાળવણી થયું.
ઘણા બધા રિફોર્મ્સ છે, ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ્સ ઓપોર્ચ્યુનિટી, તો નેચરલી બિઝનેસ દરેક સેક્ટરમાં ગ્રોથ મળશે તો રોજગાર તો વધશે જ. ઘણી સારી ઓપોર્ચ્યુનિટી છે. ઘણા બધા એનાઉન્સમેન્ટ થયા છે જેથી કરીને ગ્રાઉન્ડ લેવલ સુધી, એટલે નવું નાના સિટી, નાના ટાઉન, 5 લાખમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ત્યાં સુધીમાં, એટલે રોજગાર વધશે. લોકોને દૂર જવું પડે છે એ નહીં જવું પડે, ઘણું નજીકમાં મળશે. લોંગ ટર્મ પ્રોજેક્શન્સ ઘણા સારા છે.
લોંગ ટર્મ પ્રોજેક્શન છે તે ઘણા સારા છે. જો કે તમામ લોકો છે તે આજે રજૂ કરવામાં આવેલું બજેટ છે કે જેને આવકારી રહ્યા છે અને હાલ જે રીતે ગત વર્ષ કરતાં આ વર્ષે બજેટમાં કોઈ ખાસ ફરક નથી, પરંતુ તમામ લોકોના હિતમાં આવરી અને આ બજેટ બનાવવામાં આવ્યું છે, જેથી કરીને નાનાથી માંડી અને તમામ જે મોટા ઉદ્યોગકારો છે તેમને ફાયદો થશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.